આ જુઓ મિત્રો, આ છે અમારી આદર્શ કોલેજ ને આ છે આદર્શનું મોટું મેદાન. માટે ફટાફટ કેમેસ્ટ્રીની લેબની અંદર જઈને જે પ્રેક્ટિકલ પણ કરી નાખ્યો.
માટે તમારે કોઈ બગીચાની અંદર કોન્ટેક્ટ કરવો પડે, બગીચાની અંદર મળી જશે. જય માતાજી અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને. મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર આપણા એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે જવાનું છે આપણે કોલેજ, કારણ કે કોલેજની અંદર છે એક પ્રોગ્રામ, જેની અંદર આવવાની છે ઘણી બધી કોલેજોના સ્ટુડન્ટ. તો તમે બ્લોગની અંદર બન્યા રહેજો. આપણે આવી ગયા છે અમારા ગામના સ્ટેશન અને અહીંયાથી આપણને મળશે સાધન અને સાધનમાં બેસીને આપણે જવાનું છે કોલેજ. તો વ્લોગ સાથે બનેલા રહેજો, હું તમને મળું આગળ.
તો ફાઇનલી મિત્રો, ગામના સ્ટેશને આવતાની સાથે જ આપણને મળી ગઈ એક રિક્ષા, એટલા માટે ફટાફટ રિક્ષાની અંદર બેસીને આપણી કોલેજની સફર ચાલુ કરી દીધી. હવે આપણે આવી ગયા છે કોલેજવાળી જગ્યાએ ને તમારા બધા મિત્રોનો એટલો બધો સપોર્ટ મળી રહ્યો છે કે ગમે એટલી પબ્લિક ઊભી હોય તો પણ આપણે બ્લોગ બનાવવાની ઈચ્છા થઈ જાય છે. તો ફાઇનલી મિત્રો, આપણે આદર્શ કોલેજના ગેટની અંદર પ્રવેશ લઈ લીધો છે ને આમ તો આ ગેટ બંધ રહેતો, પરંતુ આજે પ્રોગ્રામ છે એટલા માટે ખોલી દેવામાં આવ્યો છે. મિત્રો, આજે આપણે પહેલી વખત આ કોલેજની અંદર વ્લોગ બનાવી રહ્યા છે, એટલા માટે વિડીયોને લાઈક કરીને કદાચ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરીને કમેન્ટની અંદર જણાવજો કે હવે તમારે આગળ કેવા વ્લોગ જોવે છે. આ જુઓ મિત્રો, આ છે અમારી આદર્શ કોલેજ ને આ છે આદર્શનું મોટું મેદાન અને સામે જે શેડ દેખાય ને ત્યાં પણ આજે એક પ્રોગ્રામ રાખેલો છે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા છે અમારા ક્લાસની અંદર. મિત્રો, તમે કેટલું ભણેલા છો અને તમને તમારી સ્કૂલ કે કોલેજની કોઈ દિવસ યાદ આવે છે કે નહીં, એકવાર કમેન્ટ કરીને જણાવી દેજો. આજે તો એક જ પ્રેક્ટિકલ કરવાનો હતો એટલા માટે ફટાફટ કેમેસ્ટ્રીની લેબની અંદર જઈને જે પ્રેક્ટિકલ પણ કરી નાખ્યો. અને તમે જોઈ લો કે મિત્રો, આ છે અમારી કેમેસ્ટ્રી લેબ, જેની અંદર ઘણા બધા રસાયણો અને જે ઘણા બધા એસિડ હોય છે જે કાચની બોટલની અંદર ભરેલા હોય છે. અને કદાચ તમે દસમું ભણતા હો અને અગિયારમાની અંદર આવો તો સાયન્સ લેજો, જેથી કરીને તમને પણ આવા પ્રેક્ટિકલ કરવાનો મોકો મળે. પછી આપણે આવી ગયા કોલેજના પ્રોગ્રામની અંદર. આ પ્રોગ્રામ તો એક કલાક જેવો ચાલ્યો, પરંતુ આપણે તેનો વિડીયો ના બનાવી શક્યા.
તો ફાઇનલી મિત્રો, વરસાદ આવી ગયો છે ને હું પણ કોલેજથી ઘરે આવી ગયો છું. તમને મેં જે બતાવવાનું કીધું હતું, પ્રોગ્રામની અંદર ઘણી બધી પોલીસ આવેલી હતી અને સાયબર ક્રાઇમ એવો પ્રોગ્રામ હતો અને ઘણું બધું સમજાયું કે ઓનલાઈનની અંદર જે અત્યારે ફ્રોડ થાય છે એની અંદરથી કેવી રીતે બચી શકાય અને એ થાય તો શું કરવું. એ તો આપણે પૂરું કર્યું ને હવે ઘરે આવીને કલાક પણ થઈ ગયો છે ને તમે જોઈ શકો છો કે વરસાદ પણ ચાલુ છે અત્યારે અહીંયા. અને અત્યારે હું અને મારા કાકાનો છોકરો રાહુલ બંને ખેતરની અંદર એક વિડીયોનું શૂટિંગ કરવા માટે આવ્યા છીએ અને એ વિડીયોનું શૂટિંગ અમારી બીજી ચેનલ ઉપર અપલોડ થશે, કારણ કે એની અંદર કંઈક એવું છે ને કે જો હું તમને બતાવું આગળ કે અમે ખેતરની અંદર જઈને આવ્યા છીએ અને આપણે શૂટિંગ કરવાનું છે આ જે ડુંગળી છે જંગલી ડુંગળી, એનો આ જુઓ, આ ડુંગળીના જે તમે આના પાનનો જે જ્યુસ કાઢી, આ જે પાન છે આના આના પાન પીસી અને એનાથી જે રસ નીકળે એ તમારા કાન દુખતા હોય અને કાન કદાચ કાનની અંદર કંઈ થયું હોય, દુખાવો થતો હોય તો તમે એનો રસ અંદર નાખો તો એ બિલકુલ મટી જાય છે અને આ સો ટકા રિઝલ્ટ આપે છે. આવી જંગલી ડુંગળી તમે ક્યાં મળી શકે? કોઈ તો આવી જંગલી ડુંગળી લેવા માટે તમારે કોઈ બગીચાની અંદર કોન્ટેક કરવો પડે, બગીચાની અંદર મળી જશે, કાં તો બીજી નર્સરી કે એવી જગ્યાએ મળી શકે છે. તો મિત્રો હવે આજ આજ ફોનથી આપણે શૂટિંગ કરવાનું છે એટલા માટે
હું તમને મળું એક બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.